ફાઇનલી ગાઈસ, અત્યારે આપણે ત્યાંથી નીકળી ગયા હતા આપણે શાહપુરથી. હવે આપણી ખાલી ગાડી તમે જોઈ લો. તો સૌથી પહેલાં આપણે શાહપુરમાં ને શાહપુરમાં આપણે હુડ નખાવાનું છે. તો હવે તમને આજનો વિડીયો જે રહ્યો છે મારો, બરાબર, એ હુડ વિશે રહેવાનો છે. તો આપણે હુડ કેવું નખાયું છે, તો આપણે એની અંદર સીટ કવર અને ખાસું બધું એની અંદર આપણે કામ કરાવડાવ્યું છે, પડદા થોડા નખાવડાયા છે. તો આખું હુડ બોર્ડ કયા કલરનું નખાવાનું છે તો ગાઈસ એ પણ હું તમને બતાવવાનો છું ગાઈસ. તો ચલો સૌથી પહેલાં આપણે દુકાને જઈએ અને હુડ નખાવીએ પહેલાં આપણે. હવે એ હુડ નખાવા માટે આવી ગયા છીએ, તો તમને એ પણ બતાવી દઉં. તો આ ગાઈસ છે ને આ જે શાહપુર એ આને શું કહેવાય ભાઈ?
શાહપુર ફાયર સ્ટેશનની આગળ.
તો આ બાજુ શાહપુર ફાયર સ્ટેશન ગણાય છે. અને આ જે રસ્તો સીધો જાય છે ને એ દિલ્હી દરવાજા બાજુ જાય છે. અને એની જોડે જ જો અંબે, હા, અંબે પ્રાઇડ બેન્ડ છે, વર્કર છે, તો એની સામે જ એક્ઝેક્ટ છે ને શ્રી દત્તાશ્રી હુડ વર્કર્સ છે, બરોબર. તો ત્યાં આપણે હુડ નખાવા આવી ગયા છીએ આપણે આપણી ગાડીની અંદર. તો આપણે જો સીટો બીટો તો બધું એમના કમ્પ્લીટ બધું તૈયાર કરીને રાખી દીધું છે પહેલાંથી. તો આ ભાઈ જે આપણા ગાડીમાં હુડ નાખવાના છે, બરોબર. તો બાપુ આપણા હુડની અંદર છે ને એકદમ જબરજસ્ત નાખવાનું છે આપણો હુડ, બરોબર. તો કામ બી એવું જબરજસ્ત તમે કરજો બાપુ આપણા ગાડીની અંદર, બરોબર.
પરફેક્ટ હશે,
તો ગાઈસ હવે આપણી ગાડીમાં કામકાજ તૈયાર થવા જઈ રહ્યું છે. અત્યારે જો સીટો બીટો કમ્પ્લીટ લાગવા માંડી છે. તો જ્યાં જે સીટો મેં બનાવડાવી છે ને તો ગાઈસ એ છે ને બ્લેક કલરની બનાવડાવી છે મેં. અને આ બાજુ બી પડદો આવશે અને આ બાજુ ઝાલર બી લગાવવાનું છે. અને આ સીટો બી બ્લેક કલરની આવવાની છે. અને જે પેલી બાજુના જે સાઈડના જે પાટિયા રહ્યા આપણા, બરોબર. તો આ જે પેલા જે પાટિયું હતું ને આપણું, આને હવે આપણે ચેન્જ કરાવી નાખ્યું છે. અને હવે અત્યારના જે પાટિયા આવશે ને એની અંદર બી આપણે મસ્ત અસ્તર વસ્તર કરાવી દીધું છે એકદમ જબરજસ્તવાળું. હવે એનો કલર બી તમને હું બતાવીશ કે કયો કલર છે ગાઈસ. તો વિડીયોમાં બન્યા રહેજો અને આ વિડીયો પૂરો જોજો ગાઈસ. અને તમને એ પણ બતાવવાનો છું કે આ હુડનો મારો ખર્ચો કેટલો થયો છે અને બધી વસ્તુનો ખર્ચો કેટલો થયો ને તો એ પણ તમને બતાવી દઈશ. આપણા સોલ્યુશન છે ને, એ સોલ્યુશનથી આખો હુડ ચોંટી જાય એમ નીચેથી બી.
અરે મસ્ત ફિટિંગ કરે.
ફાઇનલી ગઈ અત્યારે આપણી આ પણ સીટ જો છે જબરદસ્ત લાગે છે એકદમ. આની અંદર બી કંઈક ફ્લોરિંગ, આની અંદર આપણે બીજું ડનલપ મૂકેલું છે આની નીચે, આની નીચે સાઈડમાં મૂકેલું છે એમ ને. એટલે જે પેલી જે ઓલી સીટ દબાઈ જતી હતી એની જેવી નહીં દબાય અત્યારે આમાં એમ ને. ઓકે, તો ગાઈસ અત્યારે આપણી જે સીટ જે રહી ને એ આખી અલગથી લગાવી દીધી છે આપણે અંદરથી બી, અને આની નીચે છે ને એ લાકડું નખાવડાવ્યું છે આપણે નીચે આની અંદર, તો જેથી કરીને શું કે આપણને તકલીફ નહીં પડે. હા, તો આના હોલ છે અહીંયા કને હોલ પાસ રખાવડાવ્યું છે કે જેથી કરીને આપણું વ્હીલ બિલ ચોરી ના થઈ જાય ને. ગાઈસ આપણે કંઈક ચાદર નખાવડાવી છે આવી, તો આનો લુક કેવો લાગે છે ને એ પણ મને જરા કમેન્ટ કરીને બતાવજો ગાઈસ તમે. આની અંદર આ પટ્ટી લાગી રહી છે, જો બંને સાઈડમાં પટ્ટી આવશે આપણે. ઓકે, તો ગાઈસ અત્યારે આપણે પીળા કલરનું જોડું નખાવડાવ્યું છે, કેમ કે બ્લેક કલરની અંદર છે ને કે અમદાવાદની અંદર ઘણી જગ્યા પર એવું હોય છે કે આપણે સિટીમાં આપણે ફરતા હોઈએ છીએ ને તો આપણને બહુ બધી તકલીફ પડતી હોય છે, કેમ કે બ્લેક હોડની અંદર એવું હોય છે ને કે ગાડામાં ગાડી પકડમ પકડી બહુ થતી હોય છે અને ગાડી આરટીઓમાં આપણે જઈએ ને ત્યારે ગાડી પાર્સિંગ બી નથી થતી હોતી. તો મેં એના માધ્યમથી તો મેં બ્લેક હોડ તો નખાયું જ નથી ગાઈસ, બરોબર. એટલા માટે મેં અત્યારે લેમિનેશનવાળું અને પીળા કલરનું હોડ નખાવડાવ્યું છે. આ ભાઈ છે ને આપણા કૈલાસભાઈ, એમને બહુ ઠંડી વધારે લાગી રહી છે, તો આ કાકાએ જે ભડકો કર્યો ને આ ગાડીમાં, ત્યાં કને એની અંદર જઈને બેસી ગયા. તો જો મજા આવશે એની અંદર એમ કે માહોલ એકદમ ગરમ છે અંદરનો. હે ભાઈ, શું પડ્યું હતું?
લગાવવાના સાઈડમાં.
આપી દીધા ને એમને. તો ગાઈસ અત્યારે આ જે વાયર રહ્યો ને આપણે અહીંયા કને પાછળ એક લાઇટ બી લગાવવાની છે, તો એ વાયર બી હું જ વાયરિંગ બી હું જ કરવાનો છું, તો એ પણ તમને હું બતાવીશ કે વાયરિંગ આપણા કઈ રીતે કરાય અને કઈ રીતે નહીં. તો ગાઈસ જો અત્યારે હોળ ખેંચામ ખેંચી ચાલી રહી છે જબરદસ્ત. ગાઈસ આ જે સળિયા લેવલ રહે ને હજી તો એમને કરશે આની અંદરથી, જે આ જે સિલાઈ રહી ને આ સિલાઈના માધ્યમથી જ આખી વસ્તુ આવવાની છે આની અંદરથી. આખું હોળ બહુ ડેન્જર ગરમ થઈ ગયું છે અંદરથી.
એક ભાઈનું છે ને ખાસું બધું કામ મોટું છે, એ બોલો તો તમારું શું કામકાજ છે?
મારે ફેબ્રિકેશનનું કામ છે. શાહપુરમાં જય ભવાની ફેબ્રિકેશન. આપણે બધી ટાઈપના બોર્ડ બનાવીએ છીએ. સીએનસી લેટરવાળા બોર્ડ બનાવીએ છીએ, ફ્લેક્સ બનાવીએ છીએ, ફ્રેમિંગ બનાવીએ છીએ. તમને મકાનની અંદર મેક ઓવર કરવું હોય એન્ટેરિયર કોઈનું મકાનમાં, તો બી આપણે કરી આવી શકીએ આપણી પાસે. તો રવિ એસ્ટેટ ઓફિસ છે મેન, ત્યાંથી આપણે મેન્યુફેક્ચર કરીએ છીએ ટોટલી.
ઓકે, તો જેને ફેબ્રિકેશનનું જેને કામ હોય ને, તો આ ભાઈનો કોન્ટેક્ટ નંબર બી નાખી દઈશ, કૈલાસભાઈનો.
હાઈવે ઉપર.
ભાઈ, ચા વગર મજા આવે?
ના.
હે, કામ ઓલમોસ્ટ આપણું પતવા આવી ગયું છે.
ડોક્ટરે મારો હાથ પકડ્યો કે ચા છોડી દો. મેં ડોક્ટરને કીધું મારો હાથ છોડી દો.
નહીં ભટકાતું ને હવે? હવે અત્યારે જો આટલું આપણે બેઠા હોય ને, તો આપણે આટલી સ્પેસ આપણને મળી ગઈ છે. અત્યારે તમે જોઈ શકો છો. હું તમને આગળ બી બેહાડીને બતાવીશ. હવે આ બાજુ છે ને આપણું એક પેલું આપણે એક બોર્ડ લગાવવાનું છે, જે પોલીસ વેરિફિકેશન વાળું જે આવે છે ને, એ પણ આપણે અહીંયા કને લગાવી દઈશું, કે જેથી કરીને આપણને પેસેન્જર બેઠા હોય તો એમને ખ્યાલ પડે કે કોણ ગાડી ચલાવે છે, ગાડી કોની છે અને લાઇસન્સ નંબર, કોન્ટેક્ટ નંબર, આ બધું વેરિફિકેશન વાળી અત્યારે હું અહીંયા બોર્ડ બી મરાવવાનું છે જોડે જોડે. ચાદરની અંદર છે ને રિવેટ મારેલા છે આમાં ને. જો ખાલી આ લેવલ તમે જોઈ લો ખાલી. કામ બહુ મસ્ત લાગ્યું આમનું આપણને. તો ગાઈસ, તમને ગાડી કેવી લાગી રહી છે ને એ પણ જરા મને કમેન્ટ કરીને બતાવજો. અને મેં આના આગલા વિડીયોમાં મેં તમને કીધું હતું કે આ નવી ગાડી આપણે જે બનાવડાવી, બરાબર, અત્યારે તો આપણે એમાં નામ શું રાખીએ ને, એ ગાડીનું નામ પણ રાખવાનું છે આપણા ગાડીનું, કે જેથી કરીને આપણે એના રોજ બોલાવી શકીએ કે આ ગાડી આપણે, આ નામ છે આ ગાડીનું આપણું, બરાબર. તો તમે મને કમેન્ટ કરીને જરા બતાવજો કે આ ગાડીનું શું નામ લખું, બરાબર, કે શું આને આપણે કહીને બોલાવી શકીએ. અને બીજી વસ્તુ એ કે આપણે તમે મને જેટલા કમેન્ટ કરશો ને, જેના કમેન્ટ ઉપર જેટલી વધારે લાઈક હશે ને, એ નામ આપણે ગાડીમાં લખાવવાનું છે આપણે.
તો ગાડીનું કામકાજ તો ઓલમોસ્ટ પૂરું થઈ ગયું છે, ઓલમોસ્ટ બધું પૂરું થઈ ગયું છે. તો તમે જોઈ લો ખાલી અત્યારે લુક આનો, એકદમ જબરદસ્ત ગાડી થઈ ગઈ છે આપણી. તો ફાઇનલી ગઈ છે અત્યારે આપણી ગાડી થઈ ગઈ છે ઓલમોસ્ટ રેડી અને તમે જોઈ શકો છો અત્યારે લુક આનો. તો પહેલાં કેવો લુક હતો અને અત્યારે કેવો લુક થઈ ગયો છે. તો ગાઈસ અત્યારે આની અંદર આપણે શું શું કામ કરાવડાવ્યું છે અને શું શું જેટલી જેટલી વસ્તુનો જે ખર્ચો જે છે ને એ ભાઈને હું તમને મળાવડાવું છું. તો આ ભાઈ છે આપણો ભાઈ, તમારું નામ શું છે?
ભાવેશભાઈ, દત્તાશ્રી વુડ વર્કર્સ.
ભાવેશભાઈ. તો આપણે હા, તો આ જો એમની દુકાનનું નામ છે. તો ગાઈસ અત્યારે હું તમને એ બતાવવાનો છું કે આપણી ગાડીની અંદર શું શું કામ થયું છે ને, તો આ ભાઈ આપણાના વિસ્તારથી જણાવજો. તો ભાઈ આપણે આ ગાડીમાં શું શું કામ કર્યું છે આજે?
આમાં હુડમાં વેલ્વેટ નાખ્યું છે, હુડ નાખ્યું છે, કવરો, સાઈડના પાટિયા, બે ઝાલરો, સાઈડની સીટો, આ ડલ્લો બલ્લો બધું સેટ વ્યવસ્થિત કરેલું છે આમાં.
અચ્છા, ઓકે. તો ગાઈસ આની અંદર ઘણી બધી વસ્તુ નાખેલી છે કે આની અંદર છે ને આની નીચે પાટિયા પણ નાખેલા છે, આની નીચે એકદમ પાટિયા પણ નાખેલા છે. તો આ ગાઈસ આ આપણે આ ચદ્દર વેલ્વેટવાળી જે ચદ્દર નખાવડાવી છે, તમે જોઈ લો, એકદમ વેલ્વેટ ટાઈપ છે. અને આ આગળની ઝાલર નખાવડાવી છે અને આની અંદર સીટ કવર આ બધું આવી ગયું છે આની અંદર. તો હવે આની અંદર આપણે કેટલો ખર્ચો થયો ને, હું તમને અત્યારે મારા મોઢે તો નહીં, બાકી એમના જ મોઢે તમને સંભળાવીશ કે કેટલો ખર્ચો થયો છે, બરોબર. તો ભાઈ આમાં કેટલો ખર્ચો થયો આપણે હમણાં આટલી મેં ગાડું બનાવડાવી તો?
આમાં નેટ 7,000ની આસપાસ થાય છે આમાં ટોટલ ખર્ચો.
ઓકે. તો ગાઈસ અત્યારે તમે જોઈ લીધું કે અત્યારે મેં 7,000 રૂપિયા જેવો ખાલી હુડ અસ્તરનો અને ઘણી બધી વસ્તુ જે મેં બધી નખાવડાવી એની કોસ્ટ કંઈક મને 7,000 રૂપિયા પડી છે. તો અત્યારે જે મારા સબસ્ક્રાઈબરો કોઈ પણ મારી ચેનલનું નામ લઈને તમારી જોડે આવશે તો તમારે સારું એમને ડિસ્કાઉન્ટ દેવું પડશે ભાઈ.
હા, આપીશું આપીશું.
ઘણા બધા લોકો છે મારા બીજા જે આજુબાજુના લોકો છે ને જે, બરોબર, એ લોકોએ મને એવું કીધું હતું કે ભાઈ આ બાજુ જે દત્તાશ્રી જે હુડવાળા છે ને એમને બહુ સારું એવું કામ કરતા હોય છે આપણાને, બરોબર. તો હું એક જમાલપુરથી એક શાહપુર બનાવવા માટે આવ્યો હતો ગાઈસ, બરોબર. તો આપણું ગાડી તો અત્યારે રેડી થઈ ગઈ છે, બરોબર. તો તમે ગમે ત્યારે બી તમારા ગાડી બનાવવી હોય તો આ ગાઈસ એમની દુકાનનું નામ છે, ફરીથી તમને એકવાર બતાવી દઉં છું, શ્રી દત્તાશ્રી વુડ વર્કર્સ, બરોબર. તો ગાઈસ આ મારો વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને ગાઈસ તમારા કોઈ પણ રિક્ષાના રિલેટેડ તમારા કોઈ પણ એક ક્વેશ્ચન હોય તો તમે મને ગાઈસ કોમેન્ટ કરજો ગાઈસ. અને તમે એ પણ બતાવજો કે આ ગાડી કેવી બની છે અને કેવી લાગી છે ગાઈસ. ચલો મળીએ નવા બ્લોગમાં.